Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે.
આટલો એવો
તો અત્યારે વાગી ગયા છે 11 અને જો ઘરનું બધું કામ કરીને હું આવી ગઈ છું અને પૂજા દીદીને ડાયમંડ ચોંટાડે છે અને હવે જો હું ડાયમંડ ચોંટાડવા બેસી ગઈ છું અને મમ્મી હવે રસોઈ બનાવવા જાય છે.
એ તો વાકડો ચકડો સીધો રહેતો જ નથી.
તો હાલો આપણે જોઈએ મમ્મી આજે શું રસોઈમાં બનાવે છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો, વાગી ગયા છે 12:30 અને મમ્મી જો રસોઈ બનાવવા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. અને મમ્મી જો ગરમ પાણી નાખે અને મમ્મી આપણે શું બનાવ્યું ને આપણે જોઈએ. તો મમ્મીએ જો ઉડે હે. મમ્મીએ બનાવી મૂળાની ભાજી અને આમાં બનાવ્યું એ રીંગણાનું શાક. રીંગણાનું જ છે ને?
ચોરી ચોરી રીંગણાનું શાક.
અરર ચોરી રીંગણાનું શાક બનાવી ને જો મૂળાની ભાજી બનાવી છે અને અમે ડાયમંડ ચોટડી છીએ. હાલો તો જારી લઈ લીધી છે અને હવે ડાયમંડ ચોટાડવા બેસી ગયા છીએ અને મમ્મી રસોઈ બનાવી લે પછી આપણે બપોરા કરવા બેસી જઈશું. હેલો ગાઈઝ, મમ્મી આજે બનાવે છે લાડવા.
આવડે.
કયું કાઉ ઘી ગાયનું જ છે કાઉ.
કાઉ કાઉ.
તો જો મમ્મીએ કડાઈમાં ઘી મૂકી દીધું. ઘી જ છે ને?
હા.
પછી એટલે ઘી મૂકી દીધું છે અને મમ્મી બનાવવાના છે જે લાડવા. સુખડી બનાવવાની. ઓ હાલે
લાડવા વાસ ઓમ લાડવા બનાવશું પણ વારસી સુખડી કરી નાખશું. વાસને લાડવા
સુખડી બનાવવાને, લાડવા નથી બનાવવાના.
એટલે લાડવા જ બને પણ બનાવવાનું સુખડી કરી નાખવાની, બટકા કરી નાખવાના.
અને ગુંદ નાખી દીધું. છી, મને ન ગમે. હાલો હવે ઘીમાં ભડકું નાખી દીધું. એ લાવો હું લાવું.
ભાતે બનાવ્યા.
હા.
દાળ ને ભાત ને શાક ને રોટલી. અને
અરે, પડી જશે.
હાલે પકડ, હાલે.
હાલો, હવે હું હુકડી બનાવવા બેહી ગઈ હું અને આ આપણાથી તો બનવા માંડ્યો છે. હમણાં મમ્મી બનાવશે, જોઈ કેવી બને. મારા હાથ દુખવા માંડ્યો. હવે પૂજા દીદી હલાવવા માંડ્યા છે. કેવું થાય એ પૂજા દીદી?
સારું બરી જાય નહીં હો નકર તો.
હા, તો કાયમ કા કરીને હલાવ્યા રાખ. अच्छे से, अच्छे से.
બૂંદ પાતો.
એવું ન કરવાનું, રમત રાડા લાય આગી જા, પકડ. આલે મોબાઈલ પકડ, હું કરું. હાથ દુખવા માંડ્યો ને?
હાલે એટલે પણ કડાઈ નો હરવે હરવે જ કરવાનું હોય.
તો બરીને ખાંક થઈ.
કાંઈ બરી ન થાય કે મમ્મી?
બરી જાય ને.
ના, બળી જ જાય.
હા, એટલે જ કહું, બરીને ખાંક થઈ જાય, હલાવવું જ પડે હરખું.
હવે તો ન શેકાઈ ગયું.
ના રે ના, લાઈટ કરજે.
લાઈટ કર, લાય લાવો એક સાઈડ નું પકડવાનું બે સાઈડ.
મમ્મી, પેલા ગોળમાં ઘીમાં ગોળ વગર એવું નથી કરવાનું?
ના, એવું નથી કરવું. આપણે લાડવા બનાવીને એમ બનાવે.
તો આ તો એમ લાડવાનો બને તો?
તો લાડવા જ બને, પણ લાડવા વારવા હોય તો વરાય નાખું. ઢેફલા કરી લેવાય. લાડવા કોણ વારે? લપરા વેડા કરવા. ફટાફટ ઢેફલા પડી જાય.
એમ ખબર પડે કે કામ ચોરી.
કામ ચોર કાંઈ ને તો તું વારજે, ખબર પડે. ગરમ ગરમ
હા, તો હું વારી.
ગરમ ગરમ નો વરે, સાચી વાત છે.
આપણે ઉકળીને બટકા કરી નાખાય. મને એક ચા.
હાલો, હવે ગોળ એ નાખી દીધો છે ને ગોળમાં હલાવાઈ ગયું છે ને હવે જો ગુંદ નાખી દીધો છે અને હમણાં આપણી ઉખડી રેડી થઈ જશે. અને હવે નાખી દીધા છે કાજુ બદામ. અને પૂજા દીદી આવી ગયા એ તારો.
હલવાઈ નો ઓલો ન
હવે નાખે ટોપરું.
ઘી ચોપડી દે મિલકરિયામાં.
સોપડી દઉં પણ હવે.
તું ઓલું કે DON'T UNDERESTIMATE હલવાઈ મેન, હલવાઈ વુમેન, એમ કરી નાખ સારું.
લે પછી ઠરી જાય.
મમ્મી, આ ગંધારું થઈ જાય.
એ શું નાખ્યું?
એ ઓલો ગોંદ હતો ને.
ગોંદ.
બસ ને, આટલું ઘણું.
ગરમ લાગે હવે મને.
ફાઇનલી આપણી સુખડી રેડી થઈ ગઈ છે અને હવે બટકા પાડવાના છે.
આને દો ભાઈ, આને.
હા, ગરમ.
એલી લોટો લઈ લેને.
કેવું ગરમ લાગ્યું મને આમ છું, કેવું લાગ્યું?
એ કઈ ગરમ નથી લાગેલું છે.
આ લાગ્યું છે, આ દેખાય છે તને? આ દેખાય આ?
લોટો ગડબડ ગડબડ થાય.
હાલો, અમારી સુખડી રેડી થઈ ગઈ છે.
લાડુ બનીને રેડી થઈ ગયા છે.
મારે લાડવો બનાવો. હાલો ગાઈઝ, અમારી હુકડી રેડી થઈ ગઈ છે અને હવે જો મમ્મી બટકા પાડે છે. તો હાલો, આવી જાઓ બધા હુકડી ખાવા. હાલો, હવે હું બપોરો કરવા બેસી ગઈ છું ને આજે બપોરામાં જો રીંગણા ચોરીનું શાક ને મૂળાની ભાજી ને રોટલી ને છાશ ને જો હવે બપોરા કરવા બેસી ગઈ છે. તો હાલો, આવી જાઓ બધા બપોરો કરવા. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4:30 અને રેકડી ભરાઈ ગઈ છે અને આદુ લીંબુ આવી ગયું છે અને મરચી અને ડુંગળી આવી ગઈ છે ને મેથી આવી ગઈ છે સરસ મજાની. આપણે બધું બહુ નહીં ખોલી, નકર પાછું આપણે ઢાંકવું જોઈશે એટલે. અને કોથમી આવી ગઈ છે અને પાલક ને મૂળા જે આવ્યા છે, જોઈ લો તમે બધાએ. અને લીમડો, ફુદીનો અને મરચી ને બધું આવી ગયું છે. અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો હાલો આવી જાઓ બધા ચા પીવા. હાલો, વાગી ગયા છે 10 અને જો બધા વારો પાણી કરી લીધા છે અને હવે બધા ટીવી જોવે છે અને સુઈ જવાની તૈયારી કરે છે. અને હવે હું જો બહુ થાકી ગઈ છું ને હવે મને નીંદર આવે બહુ, તો હાલો હવે હું ફટાફટ સુઈ જાઉં અને એડિટિંગ આપણે સવારે કરશું. તો હાલો, અત્યારે તો હું સુઈ જાઉં છું. તો હાલો, હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.